કરું પૂછજે હવાનો.
ઓ, ત્રણ કામ કર્યા તે ત્રણ.
ઠંડો હે, ઠંડો દૂધ.
ઉલ્લુ બનાવો, ઉલ્લુ બનાવો, ઉલ્લુ બનાવો.
મસ્ત નહીં સેટર આવ્યો કલર.
બાદલની ઉડી મેં ભરી લીધી.
મસ્ત લાગે.
મળી નહીં દવા નાખી દે તાર.
એવી રીતે ઊંઘે આ દવા ચો જાય કે જી. શું કરો તમે વહેલા વહેલા?
ચૂલો બનાવવાનો છે.
ચલો બનાવવાનો. બધા જવાનો ટાઈમ થઈ જાય બેટા.
કોઈ જેટલી થાય એટલું ને બીજું કા.
એવું?
હો.
પણ હું રેત ચાઈને રાખું ને સિમેન્ટ બિમેન્ટ લઈને કાલ બનાવડાવું છું. આપણે બે ભેગા થઈ બનાવશું.
સિમેન્ટ તો પડી થોડી.
એટલી ના ચાલે મારે છોડી.
આજ મોડો ઉઠ્યો, નકર બનાવી દઉં હું વહેલા.
હા, તો રહેવા દે, સો પડ્યું એમને એમ.
રેત તો ચાળી મૂકી દઉં સાઈડમાં.
પછી તો ઢગલો નીચે ચડવાનો, ઉપર ના ચડાય બેટા આમાં.
ચાળી ડાળી નીચે મૂકી દેવાની, પછી ખાલી રેત નીચે લઈ જવાની.
આ એમ નહીં, આ ખાલી એક રાખી દે. આ લાદીઓ લઈ લે હેડ ઉપર થોડી. હા, લાદીઓ. એ કોમમાં હું હાથમાં આવતા નહીં, પણ આજે આવી ગયા છે. જે મજૂરી કરે દેખો ગાઈસ. આ મોટી લાદી તો રાખ, આપણે બહાર મૂકવી નહીં નીચે, ઉપર એ કર.
અરે મોટી.
હા, આરી આરી, હા, એ એ ઊભી કરી દેવી.
ક્યાં મૂકવી? મૂકી કોઈ.
ચા કર.
આલાજી કો મૂકવી?
બાર કુંડી ઉપર નહીં મિલવી? હા, કુંડી ઉપર મિલ દે. હારી નહીં મિલવી નકર જા દે, જા દે, જા દે ઉપર, જા દે, જા દે, જા દે, જા દે.
સિમેન્ટ તૂટે નહીં.
ના ના, જા દે. નહીં, અમે નહીં તૂટે, જા. એ તો બે નાના કટકા મૂકી દઈશું પડ્યા એ. જવા દે. આ પણ થોડું થોડું લઈ જા કે.
ના ભાઈ, ના.
હું કઈ ના ઉપર.
રેતી ચાળી ના.
એટલે આ મમ્મી વળી વાત તો મમ્મી વ્લોગ ચાલુ કરી નાખ્યો.
મમ્મી બનાવજો ને. તું ઊંઘ્યો તો અને ઉપર રેતી ચાર તમારે મોડું થયું ને ચૂલો બનાવી દેતા તારું.
હોવે. નહીં બનાવ્યો?
રાતે યા તો કાલ હવા.
કાલ હાર બનાવજો હવે વાર.
મોડું થઈ ગયું. કેટલા વાગ્યા? 10 તો વાગવા આવ્યો છું.
મમ્મી જોજી કાજલ.
ધાબા પર.
ધાબા પર? આજ તો ભાઈ હાથમાં આવી ગયા.
કેટલા વાગે ઉઠીને કામ કરું પૂછજે હવાનો.
ઓ, ત્રણ કામ કર્યા તે ત્રણ.
રેતી ચાળી.
આજે સીધી આટલી આટલી અને એક ફેરો પથરાનો કર્યો.
પથરા ઉપર. ફાટામાં નીચે આવે ને ટાઈમ તો નોકરી.
હા.
એ વાત કરે.
ગાડી લઈ જા કે ઉપર એ કરતા.
બહુ ભારે ભાઈ.
જોજે.
બહુ ભારે છે.
મજદૂર પીપળા જોડે મેલ દો બહાર. હાચવજે બાપા. આમ છે ને હવે કલર કરવા વાળા.
હા.
એટલે બધું કાચ ઉપર ઘસી અને કાળો કલર કરી દે.
આ કાર થઈ, આ સિમેન્ટ લાગે ને?
હા, સિમેન્ટ લાગે. એ મેં આવવા દીધું બેટા. આ બારી એકણથી આ ગારો ધોયો.
વાહ, તું નીચે ડોલ લાગ.
ડોલ નીચે રાખો આવતું.
અરે એથી શું કરવાનું તાર? પડી લાદીઓ બધું હવે.
એ લાદીને બધું ઠેકાણા મેલી દેવાનું.
હા?
આપણે બાયણું નહીં નખાઈએ એ વખત રેતી કોમમાં લેવાની.
હોવે. ચાલ બાયણું બાથરૂમ.
આજ તો અત્યારની તો કોઈ મહિના છેડે નાખવું જ પડશે તો.
હા, ઉપર તડકો હારા આવે ને.
સારો આવે. હા, ધૂપ લેવા આવતા હોય તો સારું, વિટામિન ડી મળે.
હા, આ કા ઢોકણું કોને તોડ નાખ્યું વધારે?
અદય નથી, તારા છોકરાએ તોડ નાખ્યું તે.
ઉપર પડે છે. બાદર આટલી ચાલી હતી એમ ને?
ના, એ ડોલમાં લાવ્યો એ.
હા,
આ તો મેં ચાળી હતી કાલ.
ડોલમાં.
ડોલમાં આવે ને લઈને ના આવે, એ એને ચાળી હતી અને લાજીએ ચડાવરાઈ કીધું ચડાવજે ઉપર પાર આવે. બે ત્રણ
રાજ્યને શું કરવાનું હોય?
રાજ્ય મેલ દેવાની, ફેર વળી આવી જાય કટકો બટકો નાખવા કોમમાં ના આવી પાછળ, ફેર કોમમાં આવી જાય કટકો નાખવા.
હોય કોણ હશે પાછળ? એ મૂકી રાખ ઉપર તાબે જ વાંધો નહીં.
એટલે ચોક મેલ દઉં સોયલે ઠેકાણે વાળી.
શું બેઠા છે?
મેથી મેથી.
મેથી બના, મેથી મેથી બેઠા છે ગાઈસ મમ્મી. ગાઈસ, કાજલ કપડાં હુકવે છે.
કપડો મોકલું. પાણી મેક્યું તમારે નહીં નાખવું પડે.
નાવું થઈ તો જા દે. આજ તો હું મોડો ઉઠ્યો તો આજ તો મોડું થઈ ગયું. સ્વામી બિચારા વહેલો છો આવી ઠંડીનો ઉઠીને જતો હશે, મને તો એ વિચારું છું.
બાદલ ભાઈએ નહીં ધોઈ જતા રહ્યા.
બાદ તો મોડો ઉઠે, પણ સુમિત તો છેક 6 વાગે ઉઠે એટલે મને એમ કેવું લાગેલો ઠંડી કેવી પડે એટલે કહું ચેવો વહેલો ઉઠે સારું કે બિચારો.
બહુ ઠંડી, હવા જેવી ઠંડી પડે.
એ અને નેચે આવે ને પછી હું નેચે આવું.
સુમિત જો ને 6 વાગે ઉઠે બિચારો.
વહેલો ઉઠે, 6 વાગે ઉઠી જઈ નાહી ધોઈને ચા પાણી કરીને જાય. 6:30 વાગે તો જતો રે બાપડો.
છે ને એ જ ને. હા, હું તો ઉઠી શકતો નહીં વહેલા. ઘર ઠંડી તો બિલકુલ ના ઠીક. હું
હા, ઠાડને સાચી વાત છે.
ઠંડીને ઉઠવું જ નહીં ગમતું છે એવું હોય ઠંડી. હા હા,
પેલા પહેરી મન થાય ને.
તો તાર શું બનાવ? મેં
મેથી કઢી.
મેથી કઢી કરી રોટલી કે રોટલા?
રોટલી કરી.
રોટલી કરી તો પપ્પા રોટલો ખાવાનું કહેતા હતા ને, શું કરું તાર?
એટલે રોટલી કરી હતી, લીલવા રીંગણનું શાક કરું હતું ને એટલા માટે. પણ શાકવાળા લાયા નહીં લીલવા, એટલે બહુ કર્યું, મેથી કઢી કરી નાખી.
કશું વાંધો નહીં, ચાલશે. તો ગાય મમ્મી ખાવે હે કઢી રોટલી. તું ખાઈ લે ભાઈ, નોકરી જવાનું નહીં તો?
હો, થોડી વાર ઇન્જન અભ્યાસ ખાઈને ખાઈને વહેલા આવે.
આજ તો વહેલા આવી ગયા નહીં તું? આજ બહુ વહેલા. પપ્પા કસે છે વ્યસલી હાથ ફાટી ગયા.
વેસલિન.
ગાધું
ખાઈ લીધું, કરી રોટલી.
બધા ખાઈ રહ્યા. આજ તો મમ્મી છેલ્લે ખા બેઠી આજે.
હવે
ઉપર થઈ ગયું ચકાચક બધું.
હા,
શું ના ધાબુ નહીં કરી હું હજુ મેં.
અરે બાકી છે.
વચ્ચે માલ કરો ખાલી, વચ્ચે કરના કે બે
હે, વચ્ચે વચ્ચે કરી નાખ્યું હું, ઉપર બાકી
શેનો
લાઈટ ઓલો.
આવે ને? ના ઉતારી દે છે.
ઉપરલી તો ઉતારી મેં હમણાં.
ઉતાર ઉપર નહીં આરી ઉતાર દે.
આ ટેબલ જોશે ને.
ટેબલ લાવીને પેલું પડ્યું કે અંદર? હા લઈ જાઓ, ટેબલ લઈ લીધી. લાવ ઉપડાવો.
ચાલશે આ ભારે કેટલું હોય
અંદર સામાન પડે એટલે બધો.
અને સામે લોખંડનું આખે આખું લોખંડનું જૂનું હોય એટલે કેવું હોય?
પેલું મકાઈ પેલા છોડી દે.
પડે.
આ દોતમાં કચર કચર થાય.
આ છૂટી ગઈ છોડી અડધી.
કાન છૂટી એટલે ખાલી ગોટી જ ચલાવે ખબર
એમને એમ જ છે કિલેથી ભાઈ કરવાનું.
હે.
અંદર તૂટી ગયા અમુક વાર પાછો.
ના, એ તો પાઘડી તાપના હિસાબે તૂટી જાય. શું કેવું નહીં?
ઓવે
તાપના હિસાબે તૂટેલા હતા.
ના, એક જ ચેડો તૂટેલો, બધા બધા નહીં તૂટેલા.
તૂટ્યા નહીં, છૂટા હે જો.
ના તૂટેલા જો આ દેખાય બહાર ચો જો આમાં પેલું પેડો તૂટેલો.
શેડો તૂટી ગયો, લાઈટ તૂટી, શું મજા છે?
હવે તો લાઈટ હતી. ઈ આપણો આ હાલે જો આ રીતે તૂટો આમાં હમણાં તૂટેલો આટલા.
ના હોય
પાવડર હોય ને તો નહીં.
શું હાલ દેખાણો બોલ.
નહીં, જો એ પૈસા કર, આ કાઢી દે તો કાઢી.
આ તૂટી ગયો જો.
લા મેં આ તૂટી ગયો હજી.
વાયર તૂટી ગયો તો આખી આખી આ તો બધી આખી બંધ થઈ જાય તો એટલે બધી આખી ની એક લાઈન જે છે ને બંધ થઈ જાય.
એક લાઈન બંધ થઈ ગયા.
એક તો બંધ થયેલી છે.
હા તો બસ આ એક છતાં તૂટી ગયેલી.
તૂટેલો હોય.
ધોઈ જવા આમ હાલત ધોવા બે કે હાલત ધોવા બે ચકાચક ચેવો ઘરે ત્યાં મોટું દેખાય અંદર એવું.
શરૂઆત થાય હજી તો. એવા તો હું તાન જોઉં. આ તો જૂનો થઈ ગયો.
તો હું જીવના થઈ ગયા તું.
નવા નવા લેતા આવો તો મોઢું દેખાય એમ.
હા નવા નવા લેતા હા દેખાય છે. હવે તાસમાં જોયું મોટું વાળવી નહીં શું વાળ તો ખરી
વાળી મેલ્યું.
વાળ એમ કે હવે ડૂચો કઈ તો પછી ચડશે.
એટલે હમી કરવી પડશે ને, પપ્પા હમી કરશે હવે, આપણને નહીં ફાવે.
હું ના ફાવે.
એ નહીં, પેલી તૂટી ગયેલી એ તૂટી ગઈ, હમ તો કરવું પડશે ને.
ઓ તૂટી ગઈ ને. ઓવે
ભાઈ આવી જાઓ મિલીએ.
ગાઈસ, દિવાળીની લગાવી, દિવાળીની હવે કાઢી હાલ.
પપ્પા હમણાં આવે, પપ્પા ખાઈ ગયા. મહિનો થઈ ગયો વાત.
મહિનો થઈ ગયો, મહિનો.
હવ
લાઈટોનું નેનું એ દાડે બાદલ ભાઈએ સવારમાં વહેલા વહેલા 8 વાગે, ના હું લગાવી દઉં, હું લગાવી દઉં, અને ઉતારવાનું કીધું, ઉતરાય છે, કાલ ઉતારે, મોડા ઉતારે, એવું કરે જાય.
હા હા ઉતરામ ઉતરામ તો છેલ્લા મહિના થઈ ગયા આખો. હજી મેનલા હાલ ઉતારી હવે.
એક મહિનો થઈ ગયો,
મહિનો થઈ ગયો. પે 18 તારીખે એવી કોક હતી દિવાળી, 18 કે એવી કોક હતી.
મહિનો થઈ ગયો. હા,
ના 22 એટલે 18 કે એવું ચાલુ થઈ ગયું ખબર, બધા ધનતેરસ ને બધું હતું, ચાલુ થઈ ગયું.
વાઘ બાર દાડે લગાવી દઈએ આપણે.
હા હવે ઉતારી.
મહિનો થઈ ગયો સમજ દિવાળી.
મહિનો થઈ ગયો.
નિશા જા જવાનું
હા, નહીં જવાનું.
ચમ
હા.
જોર આવે કે જોર આવે?
હા, નહીં જવાનું.
જોર ભણતા
રજાવાળી.
અને તાર બૂન ચોજી છાયા
હા, એ રિસા જઈ.
નિશાળ જી તો તારા દફતર ચો જ્યું?
હા, ઈડી ઘરે પડ્યું.
એના ઘરે પડ્યું?
હા, મારા ઘરે.
તારા ઘરે પડ્યું?
હા.
તમે ભણતા જોર આવે ને તને?
હા.
તને તાવ આવ્યો?
હા.
હા
ચડતા આવા ખરે ઠંડો હે, ઠંડો તું તો.
ઉલ્લુ બનાવો, ઉલ્લુ બનાવો, ઉલ્લુ બનાવો. તો ગાઈસ, ટોકનો જબ્બર ફીટ થઈ ગયો. કલર કલર કલરનું જ બે ચોટી ગયું ભેગું. કલર તો હ નહીં અંદર, પણ ડોલ ખતરનાક ચોટી ગઈ છે.
હા, ચોટી જઈશ. ઉખડે એમ છે નહીં,
પેલી એકસો બ્લેડ નહીં કાપી નાખું
છે નહીં.
તો બ્લેડ આવેલી, એકસો બ્લેડ આવે ને મોટી.
એટલે કરોટી
ના ના એવું આવે, કરવત જેવું આવે, એકસો બ્લેડ જ આવે એની.
એવી આપણે હોય કાપી
હા તો ફૂટ ખુલે.
ખુલતું નહીં, કાપી નાખવું હોય ઢોકણું વચ્ચેથી, એવું કરું.
હવે ફોડ નાખ ઢોકણું વચ્ચે તો બીજું હું.
વાપરો એમ તો જોતી હતી, ભરવા રોધવા માટે ભરવા થાય એમ, પણ હવે ખુલે એમ છે નહીં એટલે એવું કરું.
આ તો આપણે બે જ્યાં બહાર જતા રહે, નકર એ જોડે કપોર આવત.
હવે વિતરિત કરી નાખ ને, ફાટ ફાટ નાખ.
આવી રીતે જ કર, નહીં આવી રીતે કરી નાખું.
હવ ચાલશે. પોણી ભરવા ચાલ વળી. બીજા કારીગર આવેલો. કાપવું જ પડે, નહીં થાય.
હમ.
ચક્કુ નહીં, ચક્કુ.
ચક્કુ તો આપણે પાછું આપણે
<laughs> થઈ ગયું?
આખી ડોલ નહીં પેલી થઈ જી બિચારીની પત્તર.
હા હા, ખોલીએ ખોલ્યો ભાઈ, ખોલ્યો. બાપો બાપો,
આ રિંગ નીકળશે હવે.
એ કાઢી મુશ્કેલ છે હવે.
હવે ચાલે, કોઈ કાઢ્યું નહીં મૂકો ભાઈ.
સિવાય થઈ ગઈ એકદમ.
ખાવા નહીં, ફોન વચાડે બેઠી બેઠી.
અલા જોતી હતી એમને એમ બેઠી બેઠી.
ખાવા નહીં,
ખાવાનું હેડો ખાઈ લઈએ.
શું ખાઈ રહી? આ તો જો લેડ ભાઈ છે પટ્યું.
અમે તો ખાઈ લીધું પણ. મેં કાંઈ તો ખાઈ લીધું.
મેં ખાઈ લીધું.
આજ આ જેવા આરામ કરા છે બકા.
ઓખ દુખ.
વાઘ દુખે છે. શું થયું આંખમાં તારે?
એલર્જી થાય ઓખમાં, એલર્જી, ઓખની એલર્જી
એલર્જી? પેલી ઓખમાં નાખવાની ટીપા લાવવા પડશે તારા મને.
પડી નાખી દઉં હું.
પડી હે? આના ઓખમાં નાખવાની ટીપા નાખ્યા હમણાં ઓખમાં
હમ.
પડ્યા.
પડ્યા ને. તું ચમ ઓખ ઓમ કરવા મળી?
મેં તો કરી.
વીડિયો ભેગી શું આવી?
ના પડ્યા એમ કહું.
હા, બાજરી આવતો જશે, બાજરી એટલે ખાઈ યાર ને.
પડ્યા. આ ઝઘડો શું છે?
એ તો વીડિયો લેવાનો તારા. ઝઘડા તો રે બધા.
મમ્મી હવે ખાવા બેસી જઈએ. વિશાલ જોઈએ હારે તારે ખાવાનું?
આવો તમે બે ખાઈ રહ્યા બેઠા બેઠા, અમે તો ખાવા
તમે ખાઈ લો. અમે તો ખાઈ રહ્યા કાજે આવી, આપણે તો ખાઈ લેવાનું.
હા,
હો, અમે તો ખાઈ લઈએ.
એકલા એકલા ખાઈ રહ્યા ને વળી.
ભૂખ તો અમને તો ભૂખ બહુ લાગે.
બાદલ આવતો હશે, બાદલ આવતો હશે બિચારો.
બાદલ હવે આવશે.
એ કે હું આવું, તમે ખાવ તો ઘડી આવો. હું તો વાંધો નહીં, તો ઘડી ખાઈ લઈએ અમે. તું આવી જા, એ આવી જા ખાતા ખાતા.
તમે ખાતા ખાતા આવી જાય તો એ ટાઈમ થઈ ગયો એટલે હવે
ગાઈસ, હું ખાઈ રહ્યો, મમ્મીએ ખાઈ રહી. હવે બાદલ વાર રહી એના મોડું થાય એટલે ફોન કર્યો હતો.
આપણે હવે ખાઈશું.
અને કાજલના વાંખમાં દુખે છે ગાઈસ. શું થયું વાંખમાં કાજલ તને?
એલર્જી થઈ ગયો.
એલર્જી થઈ ગઈ બિચારી. ના, પેલા ટીપા નાખ્યા હમણાં, મમ્મી ટીપા નાખેલા તને.
નાખ્યો હમણાં પડી દવા નહીં પડી.
પડી ગયો.
નાખજે, લાવજે ને. હાલો, આને શું બાદલના ખાવા પછી પછી નાખી.
ખાલી હાલ ખાલી હાલ.
બે ખાવા દે તો.
સેટ મસ્ત લાગે ને ગાઈસ? મસ્ત ને જરા સાચું નહીં, મસ્ત જો
મમ્મી, તમે માગો કે મને લઈ આવે એમ કહો.
મસ્ત. બાદલનું પણ સારું મને, હું પહેરી લીધું બાદલનું સેટર.
શું બનાવે ખાવાનું?
મમ્મીને નહીં, મમ્મીને લઈ આવે.
જો મસ્ત નહીં સેટર કલર તો મસ્ત.
બાદલની ઉડી મેં પહેરી લીધી.
મસ્ત લાગે.
હજી મેં એકે વાર નહીં પહેર્યું, એકે વાર મેં નહીં પહેર્યું.
એક વાર મેં પહેરી લીધી. ના ના, હારી લાગે મને.
ખાવાનું શું બનાવ્યું?
રવડું સાફ કરે કાજલ.
હવ
આજ તું રવડું સાફ કરે, રોજે રવડું સાફ કરે. એ તું વાહણ ધોવા આજે, એ વાહણ ધોવા તું રવડું સાફ કરે.
મારે થોડું કામ બાકી હતું એટલે એ વાહન ઘસવા બેસી જી.
ઓય હારે, એમ પેલી વોકમાં દવા નાખ્યા છે એના.
ઓવે ઓવે, એમ ફોડલી થાય હજી કશે ને થાય, એલર્જી થઈ જાય હ.
ના કહું એના એ બતાવવું પડશે વોકના દવાખાને.
હમ.
હું શું એના. કાજલ, મમ્મી કીધું તો નોખમાં પેલી ટીપા દવા નાખી આલે.
હારું.
દુખાય હજી?
હાલ તો ઓછું દુખે હમણાં.
પોણી આવો વોકમાં?
ના, હાલ બંધ થઈ ગયું. હમણાં ઊંઘીને થોડી વાર એટલે.
ઓય,
હમ.
દુખતું નહીં ને હાલ તો? આ તો હમણાં નાખી આવેલા દવા.
હા, ઊંઘતી વેળા પપ્પાની દવા તો હે ને આંખમાં નાખું તો મોઢામાં આવતી રહે.
તે એવું આંખનું તો દવા એ કરી એવું તે એવું.
ની મમ્મી કોઈ પેલી આંખની દવા હું આંખમાં નાખવા તો મોઢામાં આવતી રહે.
શું થયું? ગળામાં આવે. હા, અમે પણ એમ એવું હોય, અમે જો તમે આંખમાં દવા નાખો ને તોય ગળામાં આવે, કોનમાં નાખો ને તોય ગળામાં આવે.
તો એવું થાય પણ તો આંખને ને ગળાને શું લેવા દેવા?
આ બધી લાઈનો એ જોડેલી હોય તાણ.
એવું કાળું કાળું મોઢું કરી દે.
બધી નસો અડતી હોય તો તને ખબર નહીં.
હા, તાણ.
તાણ.
એટલે હમણાં નાખી દેતા આંખમાં દવા નાખે. હું જજે આંખો બંધ કરી રાખવાની હો.
હા.
મળી નહીં દવા નાખી દે તાર.
એ એવી રીતે ઊંઘે આ દવા તો જાય કે છે.
એ ચાલશે, મોઢામાં જવાની.
સીધી હું એવું હતો.
તાણ. હા, આ ઓછું ને શું કર.
મોઢામાં જવાની નાખી દઉં તમે.
આ પાગલ છે ને.
ના ના, નહીં થાય કોઈ.
શું કરું કહો?
આ બોડું આમ હરખું નાખો નેચે.
એવું એમ ફાવે પણ.
સીધું કર.
ના પાવો હજી નીકળી જાય, હું ખબર પડે હોય.
એક જ ટેપુ નાખ દે.
તે બાજુ, આ બાજુ નહીં કાપો.
આ આમાં.
આંખ બંધ કર, બંધ કરી રાખજે, બંધ કરી નાખ, બસ.
પડી.
ખોલવાની નહીં.